સુરતમાં પડી રહેલી કાળઝાળ ગરમી વચ્ચે લોકો શરીરને ઠંડુ રાખવા માટે ફ્રૂટનું જ્યુસ પી શરીરને ઠંડક આપી રહ્યા છે. સુરતમાં કાળઝાળ ગરમી પડી રહી છે અને ગરમીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તો હવામાન વિભાગ દ્વારા હજુ પણ ગરમીનો પારો ઊંચો જશે તેમ કહ્યું હોય લોકો ગરમીથી ત્રસ્ત થઈ ગયા છે. ત્યારે સુરતમાં ગરમીથી બચવા અને શરીરને ઠંડુ રાખવા લોકો અલગ અલગ રીતો અપનાવી રહ્યા છે. ત્યારે સતત ગરમી પડતા લોકો મોસંબી, સંતરાનું જ્યુસ પીવા લાઈનોમાં ઉભેલા જોવા મળ્યા હતા. જ્યુસને પીને લોકો શરીરને ઠંડુ કરી રહ્યા છે. શરીરનું તાપમાન જાળવી રાખવા લોકો જ્યુસ પીવા માટે લાઈનો લગાવી રહ્યા છે.
मेरा शिव शंकर राम दुलारी यादव।
क्या बिक्री करते हो?
जूस बेचता हूँ।
अच्छा, अभी गर्मी बहुत बढ़ रही है, कैसा माहौल है?
अब गर्मी में धंधा होता है, फिर ठंडी हो जाता है, धंधा नहीं होता है। गर्मी में धंधा होता है।
कौन कौन से प्रकार का जूस बनाते हैं?
बस पाइनएप्पल और मौसमी, बस दो आइटम।
गर्मी के मौसम में कितनी भीड़ रहती है?
भीड़ रहती, इस टाइम भीड़ रहती है, शाम को नहीं भीड़ रहती है।
स्वास्थ्य के लिए क्या ध्यान रखते हैं?
ठीक है, अच्छा है, ध्यान देता हूँ हर चीज़ का।
क्या लोगों को कहना चाहोगे?
जूस का बढ़िया देता हूँ, बढ़िया से बढ़िया जूस दूँ कि ग्राहक को लगे कि बढ़िया से बढ़िया आइटम दो। हमारा कम बचे लेकिन मैं जूस बढ़िया दूंगा।
વિઘ્નેશભાઈ નામ છે.
કઈ જગ્યાએ આવેલા છો?
અહીંયા વરાછા અમે જ્યુસ પીવા આવેલા છીએ.
શેનું જ્યુસ પીધું ને જ્યુસ શું લેવા પીધું?
જ્યુસ ગરમીના હિસાબે જ્યુસ પીધું છે. જ્યુસ અમે મોસંબીનું પીધેલું છે. આ ગરમીનો પારો કેટલો બધો છે એટલે ઠંડક આવે એ હાટું થઈને શરીર માટે. અને બધાએ અત્યારે મેસેજ એ જ તે આપવાનો છે કે આ ગરમી છે એટલે તમે પાણી પીવું, જ્યુસ પીવું, શરીરને તાપમાન મેન્ટેન રહે એવું કરવું લોકોએ, કેમ કે અત્યારે ફૂલ ગરમી પડી રહી છે.
શું મેસેજ? સુરત શહેરની અંદર તેમજ સમગ્ર ગુજરાતમાં જોવા જઈએ તો ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે લોકો શરીરને ઠંડક મળે તે માટે ઠંડા પીણા છે, તેમજ જ્યુસ છે, મોસંબીનું જ્યુસ છે, પાઇનેપલનું જ્યુસ છે, તેમજ કહેવા જોવા જઈએ તો શેરડીનો રસ છે, તરબૂચ છે, તેવા જે શરીરને ઠંડક પહોંચાડે તેવા ખોરાકો તેમજ જ્યુસ પીતા હોય છે. ત્યારે તમે હાલના દ્રશ્યો નિહાળી શકો છો કે મોટી સંખ્યાની અંદર જે છે કે મોસંબીનો જ્યુસ પીવા માટે લોકો ઉમટી પડ્યા છે. ફ્રેશ જે છે કે મોસંબીનો જ્યુસ હાલ જે છે દુકાનદાર તરફથી કાઢી અને ગ્રાહકોને આપવામાં આવી રહ્યો છે. ત્યારે અહીંના જે અમુક લોકો જે આવેલા છે તેને આપણે વાત કરીશું. શું નામ છે કાકા આપનું?
જિજ્ઞેશભાઈ.
જિજ્ઞેશભાઈ, તમે અત્યારે હાલ કઈ જગ્યાએ આવેલા છો અને શું કહેશો?
હું અત્યારે વરાછા આવેલું છું, અંકુર ચોકડી આગળ જ્યુસ વાળાને ત્યાં મોસંબીનું જ્યુસ પીવા માટે આ ગરમીના હિસાબે.
કેટલા દિવસથી ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે અને લોકોને શું મેસેજ આપશો?
10 દિવસથી આ પારો વધી ગયેલો, 10-5 દિવસથી એમ કહીએ તો કે પારો વધી ગયેલો છે. લોકોને એટલો જ મેસેજ આપવાનો છે કે તડકાનું બહુ બહાર નીકળવું નહીં અને બને ત્યાં સુધી શેરડીનો જ્યુસ, આપણે મોસંબીનું જ્યુસ છે, લીંબુ શરબત છે, ગ્લુકોઝ પાવડર છે, એવું પીવું અને પોતાના શરીરનું ધ્યાન રાખવું.
ચોક્કસ લિક્વિડ ઉપર રહી અને પોતાનું જે છે કે આરોગ્ય સ્વસ્થ રહે તે માટે રહેવું જોઈએ. કાકા, શું કહેશો, તમે કઈ જગ્યાએ આવેલા છો?
હા, અંકુર ચોકડીએ.
શું લેવા આવેલા છો?
જ્યુસ પીવા.
શું લેવા જ્યુસ પીવું છો તડકા?
હા, ગરમી બહુ જ છે એટલે.
કેટલા દિવસથી ગરમી?
5-7 દિવસ ગરમી છે.
ચોક્કસથી લોકો પણ કહી રહ્યા છે, છેલ્લે 5થી 7 દિવસથી જે છે કે સુરત શહેરમાં ગરમીનો પારો વધી રહ્યો છે, તેને લઈને લોકો છે કે પોતાના શરીરને ઠંડક મળે તે માટે જ્યુસ પીવા માટે હાલ તો નજરે પડી રહ્યા છે. Jignesh Pandya, S9 news, Surat.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.